Hello વિદ્યાર્થી મિત્રો, હવે આજે આપણે ધોરણ 10માં સ્વાધ્યાય 8.1માં પ્રશ્ન નંબર 7 જોઈએ. તો પ્રશ્નમાં કોટ થીટા બરાબર 7ના છેદમાં 8 હોય તો આ સાબિત કરી આપો, સોરી, આ મેળવો અને આ શોધો, બંને શોધી આપવાનું છે. એ પહેલાં શરૂઆત કરતાં પહેલાં આપણે પાયથાગોરસના પ્રમેય પ્રમાણે ત્રીજી બાજુ મેળવીએ. નામકરણ કરી દઈએ એ, બી અને સી. આ આવશે કાટખૂણો. હવે ટેન થીટાનું આ વ્યસ્ત છે. ટેન થીટા બરાબર આવે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ અને કોટમાં આવશે પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. તો તમને આ કોટ થીટાની કિંમત આપી છે. કોટ થીટા પાસેની બાજુ 7 છે. થીટા નથી આપેલા તો આપણે અહીંયા પહેલાં ધારી લઈએ, થીટાને ધારી લઈએ. તો એની પાસેની બાજુ કઈ થશે? આની પાસેની બાજુ આ થશે, એટલે આપી છે 7. અને આના સામેની બાજુ કઈ થશે? આ થશે, તો એ આપેલી છે 8. તો હવે ત્રીજી બાજુ મેળવીએ. કર્ણનો વર્ગ બરાબર પાયથાગોરસનો પ્રમેય લગાડીએ. કર્ણનો વર્ગ બરાબર એ બીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ. એ બી બરાબર 8 આપ્યા છે તો 8નો વર્ગ અને અહીંયા આપ્યા છે બીસીની કિંમત 7. 8નો વર્ગ થશે 64, 7નો વર્ગ થશે 49, 9 ને 4 થશે 13, વધી આવશે 1, 6 4 10 ને 1 11. એટલે આપણને મળશે એસીના વર્ગ બરાબર 113. તો એસી છે એનો વર્ગ, અહીંથી વર્ગ દૂર કરીએ એટલે સામે થઈ જશે વર્ગમૂળ. તો વર્ગમૂળમાં આપણને મળશે 113. તો અહીંયા લખીએ આપણે 113. તો એસીની કિંમત મળી 113. હવે બાકીની જે કિંમત આપી છે એ મેળવીએ. તો પહેલી કિંમત આ જ લઈ લઈએ, પછી આ જોશું. હવે એક વત્તા સાઇન થીટા, સાઇન થીટા બરાબર શું આવી શકે? તો કે સાઇન થીટા બરાબર આવશે સામેની બાજુ. સામેની બાજુ કેટલી છે? તો કે 8. અને કર્ણ, તો કર્ણો કેટલો છે? 113. હવે એવી જ રીતે અહીંયા 1 ઓછા ફરી વખત સાઇન થીટા છે તો 8ના છેદમાં 113 લખી નાખીએ. એવી રીતે નીચે કોસ થીટાની કિંમત છે તો એ લખીએ 1 વત્તા કોસ થીટા બરાબર શું થશે? પાસેની બાજુ 7 છેદમાં વર્ગમૂળમાં 113. એવી રીતે એક માઇનસ આપ્યું છે 7ના છેદમાં સેમ કિંમત છે, લખી નાખીએ 113. હવે આ બરાબરને અહીંયા લખી નાખીએ. હવે લસા લઈએ તો આનો ગુણાકાર આની સાથે કરો એટલે 113 વત્તા 8 છેદમાં આવશે વર્ગમૂળમાં 113. સેમ અહીંયા આની સાથે ગુણાશે એટલે 113 માઇનસ 8 છેદમાં વર્ગમૂળમાં 113. નીચે લખીએ, આનો ગુણાકાર આની સાથે કરો એટલે એ તમને મળશે 113 વત્તા 7 છેદમાં વર્ગમૂળમાં 113. અહીંયા આવશે એક ઓછા, સોરી, આનો ગુણાકાર આની સાથે કરો એટલે લસા લઈએ એટલે 113 માઇનસ 7 છેદમાં વર્ગમૂળમાં 113. જો વિદ્યાર્થી મિત્રો, આવું ન કરવું હોય તો આપણે ડાયરેક્ટ આ બંનેને સામા સામા ગુણી શકીએ, એવું કરવું હોય તો એવું પણ કરી શકીએ. તો એક જ મિનિટ, આપણે એવું કરીએ તો પહેલાં પહેલાંનો ગુણાકાર કરો એટલે એક એકા એક થશે, પ્લસ માઇનસ માઇનસ થશે અને સાઇન સાઇન ગુણીએ એટલે સાઇનનો વર્ગ થઈ જશે. અને નીચે સેમ આપણે એવું કરી શકીએ, ટૂંકમાં કરવું હોય તો થશે, એક વત્તા એક ગુણ્યા એક એટલે એક થશે, વત્તે ઓછા થશે, કોસ ગુણ્યા કોસ કરીએ એટલે કોસ વર્ગ થીટા થશે. હવે એક સાઇનની કિંમત આવશે સામેની બાજુ, સામેની બાજુ છેદમાં પાસેની બાજુ વર્ગમૂળમાં 113. આ રીતે પણ આપણે કરી શકીએ, ઓલી રીતે પણ આપણે કરી શકીએ, પણ એમાં લાંબુ થઈ જશે. તો આમાં એક ઓછા કોસની વાત કરીએ, અહીંયા વર્ગ આપ્યો છે તો અહીંયા વર્ગ કરી નાખીએ. કોસ બરાબર શું આવશે? કોસ થીટા બરાબર તો કે પાસેની બાજુ છેદમાં કર્ણ, કર્ણ આપેલો છે 113, એનો પણ વર્ગ. હવે અહીંયા એક ઓછા આઠનો વર્ગ થઈ જશે 64, વર્ગમૂળમાં 113 છે, એક વર્ગ અને વર્ગમૂળ ઉડી જશે એટલે 113 મળશે. સેમ નીચે એક ઓછા સાતનો વર્ગ થશે 49 અને નીચે મળશે તમને 113. હવે આપણે આનો ગુણાકાર આની સાથે કરીએ એટલે આ આપણને મળશે 113 માઇનસ 64 છેદમાં આવશે 113, એનાય છેદમાં બરાબર અહીંયા મેકું છું, નીચે આવશે 113 એકા 113 માઇનસ 49 છેદમાં 113. હવે